આ જગતની અંદર યશ કોઈને મળ્યો નથી, યશ કોઈને મળવાનો નથી. જે થઈ ગયું, તમારો વ્યવહાર હતો, તમારું કર્મ હતું, તમારું ઋણ હતું, બસ ભૂલી જાવે ને. અમારે તમે જુઓ, અમુક યજમાનો એવા જે કથા કરાવે ને વર્ષોથી યાદ રાખે છે ભાઈ. જેને પહેલી કથા કરાયેલી એને આજ સુધી યાદ છે. અમુક એવા કથા પતી જાય પછી પતી ગયું ભાઈ. મૈત્રીએ કહ્યું, વિદુર, સુખ અને દુઃખ તો મનનું કારણ છે. વિદુર, સુખમાં પતિતમ દૈવમ દુઃખમાં પતિતમ તથા
ચક્રવાત સ્વરૂપેણ
ચક્રવાર્ત પરિવર્તેન.
સુખાની ચ દુઃખાની ચ.
વિદુર, સુખ અને દુઃખ તો મનનું કારણ છે. તમારું ધાર્યું થાય એનું નામ સુખ, તમારું ધાર્યું નથી થતું એનું નામ દુઃખ. મૈત્રીને ખબર પડી ગઈ વિદુરને હસ્તિનાપુરની વાત કરવામાં બહુ મજા નથી. અને સત્ય ભાઈ, અમુક ઉંમર પછી ભવિષ્યમાં જે ઘટના થઈ છે ને ભૂલી જાઓ. અમુક ઉંમર પછી ભૂતકાળને ભૂલો, વર્તમાનમાં રહેશો ને તો પછી જીવવાનો આનંદ આવશે સાહેબ. અમુક ઉંમર પછી ભૂતકાળ, અમુકને તમે જોજો, અમુક ડોસીઓ ભૂતકાળ વાગોળ્યા જ કરે. લે, રસ્તા મળે ને આપણે કહીએ જય શ્રી કૃષ્ણ, બધું બરાબર છે, તમને ખબર ને પેલા કેવું હતું અમારે તો બાપ, લે હવે તો સારું છે ને, હવે લાડવા ખાન શાંતિથી. હા ભાઈ, જો અમાર શારદાબાને એટલો બધો પ્રેમ, શારદાબાને એટલો બધો પ્રેમ, એ કથા ટીવીમાં જોતા હશે ને એને ખબર પડી, એટલે રાત્રે ફોન કર્યો, ભાઈ શરદી થઈ ગઈ છે, હું મોકલાવું છું. આ માનું વાત્સલ્ય સાહેબ. અને મહિલા મંડળ એટલું સરસ, અમારા પ્રવીણાબેન, બીજી બધી બહેનો, હા સાહેબ. અને અમે પણ સાહેબ જીવનમાં આટલા આગળ આવ્યા છે ને તો મહિલા મંડળ ને ભજન મંડળના આશીર્વાદથી જ આવ્યા છે સાહેબ. હા, કારણ ઘણીવાર પૈસો ના હોય પણ બહેનોનો પ્રેમ બહુ હોય, હૃદયનો ભાવ બહુ હોય.
મૈત્રીએ વિદુરજીને કહ્યું, વિદુર, અન્યની વ્યથામાંથી મુક્ત થઈ ભગવદ માર્ગે ગતિ કરો. કહ્યું ને સુખદેવજી પરીક્ષિતને કે, વિદુરજી મૈત્રીજીને કે, એકવાર વિરાટ નારાયણ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન વિષ્ણુની નાભીમાંથી કમળ પ્રગટ થયું. એ કમળમાં બ્રહ્માજી થયા. બ્રહ્માના એક અંગમાંથી મનુ, એક અંગમાંથી શતરૂપા. ભગવદ અનુગ્રહ થયો. એક ઋષિનું પ્રાગટ્ય થયું, જેનું નામ છે કશ્યપ. કશ્યપને બે પત્ની છે, એક દિતિ, એક અદિતિ. કરુણા થઈ. ભગવાન નારાયણ વૈકુંઠમાં વિરાજ્યા છે. લક્ષ્મીજી ભગવત ચરણની સેવામાં છે. સનત કુમારો પ્રયાણ કરતા વૈકુંઠના દ્વારે આયા. જય અને વિજયને કહ્યું, અમારે ભગવત ચરણના દર્શન કરવા છે. જય અને વિજયે પ્રવેશ આપ્યો નહીં, એટલે ક્રોધમાં સનત કુમારે જય વિજયને શ્રાપ આપી દીધો, તમે સાત બહુ દૈત્ય થજો. વૈકુંઠમાં હાહાકાર થયો. ભગવાન નારાયણ લક્ષ્મી થઈ બહાર પધાર્યા અને પધાર્યા. જય અને વિજયે કહ્યું, પ્રભુ, અવિવેક થયો છે. અને ભગવાને કહ્યું, ચિંતા કરશો નહીં, જાઓ. સાત બહુ દૈત્ય નહીં બનો, ત્રણ બહુ દૈત્ય બનશો. મારી વિરુદ્ધ ભક્તિ કરજો, તમને મારા માટે હું અવતાર ધારણ કરીશ. તમારો પહેલો જન્મ હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ તરીકે થશે. બીજો જન્મ રાવણ કુંભકર્ણ તરીકે થશે. ત્રીજો જન્મ શિશુપાલ દંતવક્ર તરીકે થશે. જય અને વિજય ચિંતિત થયા.